જૂનાગઢમાં જિલ્લામાં ખરીદ કેન્દ્રની મુદત વધારવા અને બરદાનનો જથ્થો ફાળવવા કોંગ્રેસની માંગ સામે આવી છે. કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને મહામંત્રી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવી જણાવ્યું કે સરકાર દ્વારા મગફળીની ખરીદ માટે 90 દિવસની મુદત નક્કી કરવામાં આવી છે, પણ બારદાનના અભાવે ખરીદ બંધ રહેતા મુદત ઘટી જશે. ટેકાના ભાવે મગફળીની ખરીદી માટેની મુદત વધારવામાં આવે અને તાત્કાલિક ધોરણે બરદાનનો જથ્થો ફાળવવામાં આવે તેવી જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
ફરીવાર ભાજપની ભવાઈ ચાલુ થઈ છે. દર મહિને કાંઈક ને કાંઈક તો પોતાના વહીવટ કુશળ ન હોવાને કારણે જગતનો તાત હેરાન થઈ ગયો છે. મોટી મોટી વાતો બણગા ઠોકી અને જુનાગઢ જિલ્લામાં અસંખ્ય જગ્યાએ ખરીદી કેન્દ્રો ચાલુ કર્યા મગફળીના, પણ ત્યાં બારદાન નથી. બોલો, બારદાનના વાકે ખરીદી કેન્દ્રો બંધ છે. હવે આ ક્યાં સુધી તમારું મિસમેનેજમેન્ટ છે? ક્યાં સુધી તમે ખેડૂતને હેરાન કરશો? માંડવી જોખાઈ ગયા પછી બીજી વાત ફરિયાદ એવી, માંડવી જોખાઈ ગયા પછી દોઢ દોઢ મહિને પગાર તમે રૂપિયા મોકલો છો કાં? હરેક સાંસદ સભ્યોને, હરેક ધારાસભ્યોને, હરેક કલેક્ટરને, મામલતદારને, પ્રાંત સાહેબ બધાને પગાર છે ને? તમને 2 મહિના પગાર ન આપ્યો હોય તો કલ્પના કરો તમે, તો કેમ થાય પરબારું? એટલે તમારે જો દર મહિને પગાર જોઈએ છે, અને આ તો 4-4 મહિને માલ મહેનત કરી પોતાનો માલ ચોખ્ખો કરી એક રેટનો બનાવીને માર્કેટિંગ યાર્ડમાં આવે તો તમે સેમ્પલમાં બધા ઘાલમાલ કરો છો, સેમ્પલ લ્યો છો માણ માણ, એમાંય તમે 100, 200, 500 રૂપિયા લઈ લ્યો છો, એ જગ જાહેર છે.